દાદરાનગર હવેલી સાંસદ કલાબેન ડેલકરે દાદરાનગર હવેલી અને દમણ દીવને પૂર્ણ વિધાનસભાનો દરજ્જો આપવાની સંસદમાં માંગ કરી. રસ્તા, વીજળી, પાણી, શિક્ષણ અને બેરોજગારીની સમસ્યાઓ અંગે પણ રજૂઆત કરી. દાદરાનગર હવેલી સાંસદ કલાબેન ડેલકરે દાદરાનગર હવેલી અને દમણ દીવને પૂર્ણ વિધાનસભાનો દરજ્જો આપવાની સંસદમાં માંગ કરી હતી. તેમના નિવેદનમાં કલાબેને તત્કાલીન સાંસદ મોહનભાઈ ડેલકરે કરેલ માંગણીઓનો ઉલ્લેખ કર્યો હતો અને તત્કાલીન પ્રમુખ દ્વારા સમિતિની રચના કરવાની વાત કરી હતી. તેમણે પોતે પણ બે હજાર બાવીસમાં માંગણી મૂકી હતી. કલાબેને સંસદ દ્વારા ભારત સરકારને વિનંતી કરી કે જ્યાં સુધી કેન્દ્ર શાસિત પ્રદેશને વિધાનસભાનો દરજ્જો ન મળે ત્યાં સુધી ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ ચલાવવાના સંપૂર્ણ અધિકારો આપવામાં આવે. તેમજ રસ્તા, વીજળી, પાણી, શિક્ષણ અને બેરોજગારીની સમસ્યાઓ અંગે પણ સદનમાં જણાવ્યું હતું. દેશની સંસદમાં હાલમાં બજેટ સત્ર ચાલી રહ્યું છે, જે દરમિયાન તેમને પ્રશ્નકાળમાં બોલાવવાની તક મળી ત્યારે દાદરાનગર હવેલીના સાંસદ કલાબેન મોહનભાઈ ડેલકરે દાદરાનગર હવેલી અને દમણ દીવને પૂર્ણ વિધાનસભાનો દરજ્જો આપવાની માંગ કરી હતી. તેમના નિવેદનમાં તેમણે જણાવ્યું કે આ મુદ્દો તત્કાલીન સાંસદ મોહનભાઈ ડેલકરે સંસદમાં ઉઠાવ્યો હતો. કલાબેન ડેલકર ભાજપના સાંસદ છે અને આ તેમની બીજી ઇનિંગ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહપ્રધાન અમિત શાહે પણ ડેલકર પરિવારને આવકાર મળ્યો. તેમના દ્વારા સદનમાં ઉઠાવવામાં આવેલા આ મોટા મુદ્દાઓ પર સકારાત્મક પગલાં લેવામાં આવશે હોવાનું જાણવા મળતા પ્રદેશના લોકો અને જનપ્રતિનિધિઓમાં ખુશીની લહેર જોવા મળી હતી.
Kalaben Mohanbhai Delkar.
माननीय स्पीकर महोदय, आपने मुझे बोलने का मौका दिया, इसके लिए आपका बहुत बहुत धन्यवाद। मैं केंद्र शासित प्रदेश दादरा नगर हवेली के बारे में बताना चाहती हूँ। मेरा प्रदेश आदिवासी बाहुल्य प्रदेश है। प्रदेश में पंचायती राज होने के बावजूद यहाँ जिला पंचायत, पंचायत एवं नगर पालिका में अधिकार ना होने की वजह से आज भी प्रदेश की जनता मूलभूत सुविधा जैसी अच्छी सड़कें, स्वच्छ पीने का पानी, सस्ती बिजली, अच्छी शिक्षा एवं रोजगार से वंचित है। महोदय, भारत सरकार की सभी स्कीम्स प्रदेश की जनता को घर घर तक पहुंचे, साथ ही जनता को उनका हक और अधिकार मिले और विश्व के सबसे बड़े लोकतांत्रिक देश में हमारे प्रदेश को भी लोकतांत्रिक प्रक्रिया से जोड़ने के लिए पूर्ण असेंबली दी जाए। इस संदर्भ में दो हज़ार चौदह महामहिम उपराष्ट्रपति जी ने अध्यक्षता में और स्टैंडिंग कमेटी ने भी दोनों प्रदेश को पूर्ण विधानसभा देने की सिफारिश की थी।
ओके।
यह विषय मैंने दो हज़ार इक्कीस एवं दो हज़ार उन्नीस में तत्कालीन सांसद मोहन भाई डेलकर जी ने भी इस सदन में रखा।
यह मुद्दा तीसरी बार आपके सामने रख रही हूँ। महोदय, मैं आपके माध्यम से महामहिम राष्ट्रपति जी एवं भारत सरकार से नम्र निवेदन करती हूँ कि इस विषय को गंभीरतापूर्वक लेकर इस विषय पर उचित कार्यवाही की जाए और दादरा नगर हवेली एवं दमन दीव पूर्ण असेंबली दी जाने की दिशा में कार्य शुरू करने की कृपा करें।
અનુપ.
महोदय, जब तक असेंबली का गठन ना हो जाए तब तक सभी स्वराज संस्था को पूर्ण अधिकार दिए जाए। बहुत बहुत धन्यवाद। जय हिंद, जय दादरा नगर हवेली।
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.